भगवान क्या जुल्म है।
અહીં બીલી આવ સરખું લાગે, હાથ ધોઈ દે સાહેબ.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? સ્વાગત કરું છું આપણે Dahod no desi Vlogger છે, એમાં તમારું હાર્દિક સ્વાગત છે દોસ્તો. તો ફિલહાલ દોસ્તો આપણે આવી ગયા છે મતલબ કાઠિયાવાડ અને આપણું રહેવાનો એ છે રૂમ, અંદર બતાવીશ તમને. ફિલહાલ તો અત્યારે આપણે આ શ્રેયા અને શ્રેયાની મમ્મી લસણ ફોલે છે ખાવા બનાવવા માટે. અહીંયા આપણું આ રસોડું, આ બાજુ આપણા ખેતર ખળા એવું બધું. અને અત્યારે તો આરામ કરીએ છીએ, બીજું કાંઈ નહીં. તો બ્લોગ પસંદ આવે તો લાઈક કરી નાખીશું અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે આ તમારા દોસ્તને સપોર્ટની ફૂલ જરૂર છે. તો યાર સબ લે સર, લે લે લે.
ચાલો કરી.
પેલી દોડતી જઈને નાહી ગઈ મય. લે તારા સાપિયા.
લે સાપિયા તે ઈની હેડાયા હોય, મને શું ખબર? તો આ કોને હવા કર્યા હોય? ડબલું છે આ. લે. હા, ખો ખાઓ. તો ખાવાના એમ.
ચાલ લે, લે તારા સાપિયા લે. લે લે.
ખા બેટી બેટી.
લે. અહીં દેખ, અહીં અહીં. આ દેખ. એવું કરતે.
બધું આવે છે. ઘરમાં મેળવા જાય. અહીં બીલી આવ સરખું લાગે, હાથ ધોઈ દે સાહેબ.
હાથ સરખા થઈ જાવ.
હા. અરે બરબર પકડી લે મારસ ને. આમ જાતી ની સરખું લાગે. હા.
તો ફિલહાલ દોસ્તો આપણે એક હવે મતલબ રૂમ જોઈ લો, ये है अपना રૂમ. આ આપણો ફોન છે, લાઇટ, ખાટલા બાટલા છે આપણો રૂમ. ઓહો, અહીંયા રહેવાનું એવું છે યાર આપણું રહેવાનું. બાકી તો મસ્ત છે, બિંદાસ આરામથી. અહીંયાથી આપણા માંડવી ઉપલા આપણી દેશી ભાષામાં.
તો એવી રીતનું છે. ને હવે તો બસ યાર, આજે નીંદવાનું થોડુંક કામકાજ કરવાનું છે. તો વ્લોગમાં બન્યા રહો. વ્લોગ પસંદ તો લાઈક કરી નાખજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે તમારા દોસ્તને ફૂલ સપોર્ટની જરૂર છે દોસ્તો. તો હવે તમને આપણું મતલબ ખેતર ખળા છે તે છે બતાવશું. તે બાપા નીંદવાનો ગમતો ખાલી ખુશી ખુશીથી
નીંદવાનું રે ભાવ. આ ખોડબુ.
આ છે આપણે બીજું ખેતર. અહીંયા આ બાજુનું નથી, ખાલી રસ્તાથી આ બાજુનું છે. અહીંયાથી સામે પણ વાડી. એ બધું છે યાર, આપણે કાઠિયાવાડની અંદરમાં તો આવું છે. બાકી ઘણા લોકો મતલબ કાઠિયાવાડમાં બી કામકાજ કરી રહ્યા છે, એવું નથી કે બધા કયા કામ કરે એવું. તેલ કરી દીધું પાર. એ, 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 એ પાવડર વાળી જવાનું, સોરી. એ, અહીં દેખ, અહીં દેખ. દેખ અહીં. એ. કઈ ગઈ? ચાલે હવે. લે, લે, લે. કઈ ભરાઈ છે? નીકળ. બહાર નીકળ, બહાર નીકળ, બહાર નીકળ, બહાર નીકળ, નીકળ. પડી જાય, પડી જાય. ઓહો હો હો હો. તો ફિલહાલ દોસ્તો, આપણો ખેતર ખળા કેવા લાગી રહ્યા, મસ્ત નેચરલ નજારા, જગા કેવી લાગી કેવી નહીં, કમેન્ટ કરજો યાર. બાકી અત્યારે આપણે હીચીએ જ છે, કંઈ કામકાજ છે નહીં અત્યારે. થોડું નીંદવાનું છે, પણ મારા મમ્મી પપ્પા લોકો એ લોકો ગયા છે. ગઈ ગયા, ગઈ ગયા, ગઈ ગયા. આ બેઠા છે. બાકી વાડી છે. અને આ કેટલા લોકો યાર કાઠિયાવાડથી મતલબ કામમાં કરે છે એ બધા કમેન્ટ કરજો યાર. જે બી ભાઈ પાસે મતલબ આપણો વ્લોગ જતો હોય તો યાર કમેન્ટ કરજો, કેટલા દોસ્ત કડિયા કામ કરે છે ને કેટલા દોસ્ત મતલબ કાઠિયાવાડમાં કામ કરે છે. તો યાર ખબર તો પડે કે માણસ કેટલા કડિયા કામ કરે છે ને કેટલા આપણે ખેતીવાડીમાં કામકાજ કરે છે.
બાકી અહીંયા એમ ડેલી કામ કોઈ એવું હોય નહીં, બાકી નોર્મલ કામ હોય અને બસ નીંદવાનું છે, આ છે ને તે છે હોય છે. બાકી અમારા મરચાં કાયમ તોડતા હોય બે દિવસના ગાળે, પણ હવે મતલબ એ અત્યારે મતલબ નવા ફૂલો આવવા લાગી ગયા છે, તો હવે થોડાક દિવસ 15 દિવસ પછી મતલબ એ થશે. બાકી તો અત્યારે તો લેર પાણી છે. બાકી આપણે મતલબ બ્લોગ આપણા હવે ડેલી આવશે કાયમ, સવારે સાંજે બે ટાઈમ, મતલબ આપણે કોઈ દિવસ, કારણ કે અમુક ટાઈમે સવારે 8 વાગે અપલોડ નહીં કરી શકે તો સાંજે મતલબ 7 વાગે અપલોડ કરું છું, કારણ કે અમુક ટાઈમે બ્લોગ એડિટિંગમાં અને આ છે ને તે છે એમાં મતલબ ટાઈમિંગ લાગી જાય, તો ટાઈમ મતલબ વીતી જાય અને પછી મતલબ બ્લોગ નહીં અપલોડ કરતો, કારણ કે સાંજે અને સવારે અમુક ટાઈમે 12 વાગે પણ દિવસે અપલોડ કરું છું બ્લોગ, કારણ કે જેવો જેવો ટાઈમ પર એડિટિંગ પર આધાર હોય છે યાર. બાકી તમે શું કામકાજ કરો છો એ કમેન્ટ કરજો. અને અહીંયા એક આપણો બળદ છે, ઇટિયાનો છે, કેમ કે ગમે ગમે કામકાજ હોય એની વખત માણસ એક. તો ફિલહાલ દોસ્તો હશે હવે બીજું આપણી કાંકડી આ બાજુ પણ કાઠિયાવાડનો નજારો. અને હવે થોડાક મતલબ કમસે કમ હજી તો લગભગ મહિના જેવું લાગશે યાર, કારણ કે મપણા જે લીલા છે કાઢવામાં એ બધું વાર લાગશે. એક મહિના પછી શાયદ એ થશે, બાકી અત્યારે તો એવું જ છે એવું. અને એ બાજુ પેલી મતલબ આ થાંભલાની બાજુ ઓળખે ત્યારે બી આપણું રાખેલું છે કામ. અને એમાંથી આપણે શેઠનું મતલબ આમાંથી અહીંથી કમસે કમ આને મતલબ આને ખૂણેથી પેલો બાવળે જે દેખાય ને આજે ત્યાં સુધીનું છે આપણું. અને અહીંથી એ બાજુ શેઠનું છે, કારણ કે આ બાજુ અને પેલી થાંભલાની <clears throat> પેલી બાજુનો આપણો મતલબ છે. અને આપણા પપ્પાએ જો મસ્ત એમ. બાકી તો આપણે મતલબ અહીંયા કેટલા અમારે 2, 3, 5, 6માં દીકરા છે અત્યારે. મારો ભાઈ છે નાનો, એ અત્યારે મતલબ પેટ્રોલ પંપે જાય છે. અને અમે આપણે ખેતરખાડામાં પહેલાં હું ઘડિયા કામ કરતો, આપણને આગલા પણ બ્લોગ મતલબ અપલોડ કરેલા છે, જોઈ લેજો તમે. પહેલાં હું કામ કરતો શું નહીં એ બધું આપણે મતલબ બ્લોગ અપલોડ કરેલા છે દોસ્તો. અને નવા હતા ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં દોસ્તો. બાકી આપણો નજારો અને જોઈ શકો છો તમે કાઠિયાવાડનો નજારો કંઈક અલગ. ચોમાસાની અંદરમાં તો બહુ મસ્ત લાગે, લીલો નજારાના કારણથી એકદમ બેકગ્રાઉન્ડ ખતરનાક લાગે. એટલે બાકી તો ફિલહાલ દોસ્તો બસ હવે આપણે મતલબ આ જે બી બતાવવાનું તો આજનો આજે અહીંયા આપણે મતલબ બ્લોગ એન્ડ કરવાનો છે, કારણ કે હવે બસ બીજું કંઈ બતાવી જેવું છે નહીં. તો બીજું બધું કામકાજ ને બધા ડેલી બ્લોગ આવશે. તો બ્લોગ પસંદ તો લાઈક કરી નાખજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીશું આપણે બીજા બ્લોગમાં, તબ તક કે લીએ બાય બાય.